Dhari તાલુકાનું હુડલી ગામ, જેમાં અંદાજે 1500 કરતાં વધારે લોકો વસવાટ કરે છે. ગામની મુખ્ય આવકનો સ્ત્રોત ખેતી અને કેરીના બગીચાઓ છે, પરંતુ આ ગામમાં લોકોને પ્રાથમિક સુવિધાઓ મળતી નથી. છેલ્લા 15 વર્ષથી અહીં ડામર રોડનું કામ થયું જ નથી, ન તો અહીં એસટી બસની સુવિધા છે. ગામના સરપંચ દ્વારા પણ આ અંગે વહીવટીતંત્રને રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. ગામના લોકોની મુખ્ય સમસ્યા રસ્તાની છે. તે બાબતે ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી હતી, પરંતુ આશ્વાસન બાદ સમસ્યાનો અંત આવ્યો નથી. ત્યારે ગ્રામજનો દ્વારા એક ઠરાવ પસાર કરવામાં આવ્યો છે, જો 10 દિવસમાં તેમની સમસ્યાનો અંત નહીં આવે તો તેઓ GandhiChindhya માર્ગે આંદોલન કરશે.
મારું ગામ હુડલી, મારું નામ GirdharbhaiSabhaya. હું જાહેર જીવનવાળો છું. મેં અવારનવાર ઘણી વખત એને રજૂઆત કરી છે, કામ સાથે રહ્યા છે, બહિષ્કારનું આંદોલન કરવું હતું, પણ છતાંય એ સુલેહ સમાધાન કરીને પ્રાંત સાહેબના મામલતદાર એસીએફ સાહેબ આવીને બધું અમને સમજાવી ગયા કે તમારું કામ 15 દિવસ કે મહિના દીમાં શરૂ થઈ જાય, પણ રોડનું કામ થયું નથી હજી તો. પહેલા મહિનામાં પછી પહેલી જાન્યુઆરી પછી જાન્યુઆરી મહિનામાં 2025માં તો ટેન્ડર મંજૂર થયું છે. હજી ટક્સરનું કામ કરવાનું છે, 24 પુલિયા છે દેવળાથી સલાલા સુધી, એ કામ થઈ રહે તો હજી હમણાં તો 15 જૂન બેસી જાય, કામ કોઈ પૂરું થવાનું નથી. પણ અમારી એક જ માંગ છે ગામ લોકોની, ગામ લોકોએ નક્કી કરી લીધું છે કે 8 દિવસમાં રોડ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરી અને અમે GandhiChindhya માર્ગે અમે આંદોલન કરવાના છીએ. આ અમારી માંગ છે. બાકી હવે અમારાથી સહન થતું નથી. અમારે ઘેરે સારા સંબંધી નથી આવતા. ગામમાં દીકરા દીકરીને પરણા હોય ને તો કોઈ જાન લઈને આવા ખુશી નથી, એટલી પરિસ્થિતિ ખરાબ છે ગામની. નારાયણભાઈ કાછડિયાની પહેલી ચૂંટણી, આની પહેલા સંસદની ચૂંટણી પહેલા ચૂંટણી હતી ત્યારે મારા ગામથી શ્રી ગણેશ કરીને અમે ગણપતિના લાડવા ખવડાવી મારે ઘેરે. એનું સાક્ષી મારું ગામ છે કે તમારું કામ એક વર્ષની અંદરમાં ડબલ પટ્ટી રોડ થઈ જાય. ડબલ પટ્ટીને બદલે જિલ્લા પંચાયતનો રોડ નથી થતો. ત્યાર પછી આ બીજી ચૂંટણી ગઈ તો મેં બહિષ્કારનું કીધું કે ભાઈ આપણને આગલા સાંસદે કીધું હતું તો આપણે આ સાંસદની ચૂંટણી આવી છે તો આપણે બહિષ્કાર કરીએ. તો બહિષ્કાર કરવામાં અધિકારીઓ આવીને અમને સમજાવી ફોહલાવીને મનાવી લીધા કે તમારું કામ થઈ જાય, હજી થયું નથી. આ અમારી પીડા અને વેદના છે. ગામ લોકોએ મને એવું કીધું, હું ભારતીય જનતા પાર્ટી કિસાન મોરચા ધારી તાલુકાનો પ્રમુખ છું. ગામ લોકોએ એવું મને કીધું કે ભાઈ તારે ભાજપમાં રહેવું છે કે હુડલીમાં રહેવું છે? તો મેં કીધું હુડલીમાં રહેવું, મારા બાપ દાદાનું ગામ છે ને તમારી થકી હું આ મોરચાનો પ્રમુખ હોઉં કે પૂર્વ સરપંચ હોઉં તો ગામ થકી જ હતો હું અને ગામની જ દેન છે. એણે મને કોઈ પ્રમુખ કે સરપંચ બનાવ્યો નથી. મારી યુનિટી એ જ મારે મહત્વનું છે, એટલે હું હાલ ગામ ભેગો છું, એટલે મેં ભાજપમાંથી રાજીનામું ધરી દીધું છે અને હાલ હું ગામ ભેગો છું, ગામ કે એ કરવા હું તૈયાર છું.
હાલો, મારું ગામ હુડલી છે. દિનેશભાઈ વિઠ્ઠલભાઈ ગેલાણી મારું નામ છે.
અને અમારા ગામના કે અમારા વિસ્તારના ધારાસભ્ય કે કોઈ સંસદ સભ્ય કોઈ પણ આવી અને જેમ ભાજપને લોલીપોપ આપવાની ટ્રીપ છે ને, એ અમને લોલીપોપ આપી આપી અને સ્ટ્રોમ જીતીને વ્યા જાય છે. બાકી અમારું કોઈ કામ કરતા નથી. અમારા રોડની અત્યારે એવી પરિસ્થિતિ છે કે કોઈ પણ વ્યક્તિ બીમાર હોય કે ગમે એ હોય તો 108ને બોલાવો ને તો એ પણ આવવા તૈયાર નથી. આવી પોઝિશન છે અમારા ગામની અને અમારા ગામના રોડની. એટલે જે રીતે જો વહેલી તકે રોડનું કામ ચાલુ થાય તો એવી અમારી ધારાસભ્યને વિનંતી છે. અને રોડનું કામ ન કરવું હોય તો એ રાજીનામું આપી દે, તોય અમને કોઈ વાંધો નથી તમ તારે, બરોબર છે. અમે ધારાસભ્ય પાસે રોડની માંગણી અત્યારે નથી કરતા, પણ અમને ધારાસભ્યને એમ કહે છે કે રાજીનામું આપી દે. અમને જ્યારે જીતવું હતું ત્યારે વચન આપીને કહેતા કે તમારું કામ 10 દિવસમાં થઈ જાય. 10 દિવસને બદલે આજે આ 5 વર્ષ થયા, હજી સામું જોવાય આવ્યા નથી અમારા ગામની અંદર. આજ સુધીની અંદર હજી ધારાસભ્ય અમારા ગામની અંદર નથી આવ્યા. અમને કોઈ પૂછ્યું નથી કે તમને શું તકલીફ છે. જ્યારે મત જોતા હતા ત્યારે શિવાલય ચોકની અંદર બહુ મોટી મોટી વાતો કરી હતી, અત્યારે એ માયલું કાંઈ છે જ નહીં. અને જ્યારે અમે મતનો બહિષ્કાર કર્યો હતો ચૂંટણીનો, ત્યારે પ્રાંત અધિકારી આવીને અમને એ લોલીપોપ આપીને વીઆઈ ગયા, બરોબર, આશ્વાસન આપ્યું હતું અમને.
બહિષ્કાર કર્યો ત્યારે સમજાવી ગયો.
બાકી એ અત્યારે કોઈ સામું જોતા નથી. અને પ્રાંત અધિકારીને જો તેથી આશ્વાસન આપવું હતું તો અત્યારે સામું જોવા આવવું હતું ને પાછું, તો એ કોઈ આવતા નથી, બરોબર. અને કામ ન કરવું હોય તો આવી લોલીપોપ આપવાનું બંધ કરી દે, ગવર્મેન્ટ અધિકારીઓ બંધ કરી દે, બીજું કાંઈ છે જ નહીં.
ભાજપમાં લોલીપોપ સિવાય કઈ છે જ નહીં.
આ લોલીપોપની સરકાર છે, બાકી કાંઈ નથી.
મારું ગામ હુડલી અને મારું નામ MangalubhaiWala. અત્યારે ઉપસરપંચ તરીકે ગ્રામ પંચાયતમાં સેવા આપું છું. અને અમારી ગામની સમસ્યા આમ તો 8 વર્ષથી જૂની છે, કારણ કે અત્યાર સુધી લગભગ 8 વર્ષથી રોડ અમારો એટલો બિસ્માર છે કે એની તમે વાત જવા દો કે અત્યાર સુધી અવારનવાર આપણે પ્રાંતમાં કે ધારાસભ્યશ્રીને બધાને રજૂઆત કરી, પણ એનો કોઈ નિવેડો આવતો નથી. આ છેલ્લા 6 મહિનાથી તો લગભગ ટેન્ડર થઈ ગયું છે, જોબ નંબર અપાઈ ગયો છે, એજન્સીને કામ અપાઈ ગયું છે, એવી જ નકરી વાતો અમે સાંભળી છે. પણ અમારે કામ ક્યાં અટક્યું છે હજી કોઈ અમને કોઈ જાણ નથી. અને અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરેલો, જે તે વખતે પ્રાંત સાહેબ આવેલા, જાડેજા સાહેબ, હર્ષવર્ધન જાડેજા સાહેબ આવેલા, ત્યારે એણે પ્રોમિસ આપેલું કે ભાઈ તમારો રોડ છે એ ટૂંક સમયમાં અમે શરૂ કરી દેવું. પણ આજ દિન સુધી હજી કોઈ ધારાસભ્ય કે કોઈ અધિકારીઓ અમારા ગામ સુધા કે અમારી હાલત શું છે કોઈ જોવા આવેલ નથી. રણનીતિમાં એવું છે કે જો અમારી સામાન્ય રીતે અમારી માંગ છે અત્યારે અમે જણાવી છે, જો શાંતિપૂર્ણ રીતે નહીં પૂરી થાય તો અમે રણનીતિ ગામ નક્કી કરી અને આગળના પગલાં લેવા માટે અમારી પૂરી તૈયારી છે.
હાલ હું સરપંચ છું. મારું નામ નાનજીભાઈ પુનાભાઈ સોલંકી.
ધારાસભ્યને અવારનવાર રજૂ કરેલી અમે આ રોડ માટે, પણ કોઈ પ્રશ્ન આજ દિન 2016માં થયેલો હતો રોડ, ત્યાર પછી કોઈ થીગડા કે રોડ કે કોઈ જાતની કોઈ પોઝિશન કરી નથી. અવારનવાર રજૂઆત કરવા હાલો કે મહિનામાં થઈ જશે, 2 મહિનામાં થઈ જાય, અવારનવાર અમને જવાબ દે છે, પણ કોઈ જાતનો કોઈ નિકાલ આવેલ નથી. જવાબને કે આવી ગયું, એજન્સીને આપી દીધું, થઈ જાય, એના આજે 8-10 મહિના થઈ ગયા, તોય પણ હજી રોડનું કોઈ જાતનું કોઈ કાંઈ હલચલ થઈ નથી.
Dhari તાલુકાનું હુડલી ગામ અનેક સમસ્યાઓથી જ્યારે પીડાઈ રહ્યું છે. રોડ રસ્તાથી લઈ અને લાઇટ અને એસટીના એવા ઘણા ખરા પ્રશ્નો છે અને અહીંના જે કંઈ વડીલો છે અને પંચાયત સાથે જોડાયેલા લોકો છે એમની સાથે આપણે વાતચીત કરીએ.
હાલ અવારનવાર ધારાસભ્ય, સંસદ સભ્ય લેખિતમાં અથવા મૌખિકમાં રજૂઆત કરી. અમારા રોડનો પ્રશ્ન છે, મેન છે. અવારનવાર રોડનો પ્રશ્ન કે કોઈ જાતનો આજ દિન સુધી હલ થયો નથી. પછી એસટીની સુવિધા નથી, 108 પણ આવી શકે એવી પોઝિશન નથી. મોટા ખાડા અને રોડે કોઈ પ્રાઇવેટ વાહન પણ આવે કે એવું નથી.
શું આપ માગણી શું છે?
અમારે જો આ રોડનો પ્રશ્ન એક 8 દિવસની અંદર કાંઈ પણ નહીં થાય તો અમે ગાંધી સીધા માર્ગે આંદોલનમાં જઈશું.
આપે જોયું કે જે હુડલી ગામના સરપંચ છે એમના દ્વારા જણાવવામાં આવ્યું કે હવે જો અમારો પ્રશ્ન હલ નહીં થાય તો અમે ગાંધી ચિહ્નો માર્ગ લઈશું. ઉપસરપંચ પણ આપણી સાથે છે, આપણે જાણીએ. ભાઈ, આપનું નામ જણાવો.
મારું નામ MangalubhaiWala, ઉપસરપંચ તરીકે સેવા આપી રહ્યો છું. અને અમે અવારનવાર ધારાસભ્યશ્રી, સંસદશ્રીને રજૂઆત કરેલી અને કોઈ પણ જાતની ટૂંકમાં કહો ને તો અમારા ગામ પ્રત્યે આમ કેમ ઓરમાયું વર્તન કરતા હોય એવું અમને લાગી રહ્યું છે કે કોઈ પણ જાતની ગ્રાન્ટ મળતી નથી કે રેશનિંગની સેવા જે તે વખતે અમે ચૂંટણીનો બહિષ્કાર કરેલો ત્યારે રેશનિંગનો એક પ્રશ્ન હલ થયો હતો કે ભાઈ પ્રાંત સાહેબે એવું કીધેલું કે ભાઈ તમને રેશનિંગ ગામમાં વિતરણ કરશે.
ઓરમાયું
હવે 4 મહિનામાં એ પાછું છતડિયા ભેગું થઈ ગયું. ગામના લોકો પાછા નાના માણસો હેરાન થાય છે અને કોઈ પણ જાતના ગ્રાન્ટ આપતી નથી. અને આ રોડની હાલત તો તમે જુઓ, 8 વર્ષથી ગામ એવી રીતે પીડાઈ રહ્યું છે કે બધાએ જો કે રજૂઆત કરેલી છે પણ કોઈ કોઈ સાંભળતું નથી, એવું થયું છે તકલીફ અત્યારે.
શું ઈચ્છો છો આપ?
અમે ગામ લોકોએ એવું નક્કી કર્યું છે કે ભાઈ જો અમારી માંગણી પૂરી ન થાય તો મામલતદાર શ્રી રૂબરૂ અમે ઉપવાસ આંદોલન ઉપર ઉતરીશું, એવું ગામ લોકો અમે સર્વે નક્કી કર્યું.
આજે પૂરું ગામ જ્યારે એક કોઈ નિર્ણય ઉપર આવી ચૂક્યું છે અને એટલા બધા લોકો જાહેરમાં આવી ચૂક્યા છે, ત્યારે ગામના બીજા એક પણ પ્રતિનિધિ છે, એમની સાથે આપણે વાતચીત કરીએ. જે આપનું નામ?
મારું નામ GirdharbhaiSabhaya. હું અવારનવાર પંચાયતમાં હતો ત્યારે મેં ઘણીવાર રજૂઆત કરી હતી, પણ મારું એવું છે કે 2016માં રોડ મંજૂર થયો હતો, 2016માં રોડ મંજૂર થયો તો અત્યારે 2025 ચાલે છે અને આ ગઈ જાન્યુઆરી પહેલા મહિનામાં મંજૂર કર્યો છે સરકારશ્રીએ, પણ હજી કોઈ એના વાવડ નથી. ક્યારે સારું થાય? ગામ લોકો હવે હિંમત હારી અને બેસી ગયા છે. એટલે અમારો એક જ નિર્ણય છે, ગામ લોકોએ નક્કી કર્યું છે, ગામમાં મિટિંગ બોલાવી, પ્રેસ મીડિયાને બોલાવી કે 8 દિનની અંદર ન થાય તો મામલતદાર કચેરીએ અમારે GandhiChindhya માર્ગે આંદોલન કરવાનું છે.
આપે જોયું કે જ્યારે પૂરું ગામ અહીંયા ભેગું થયું છે અને ગામના ઘણા ખરા જે મુખ્ય વહીવટકર્તાઓ છે, સરપંચ છે, ઉપસરપંચ છે, પ્રતિષ્ઠિત નાગરિકો પણ છે. આપણે જોડે એક ભાઈ સાથેને જાણીએ કે શું કહેવાનું છે એમનું. જી, આપનું નામ?
દિનેશભાઈ મારું નામ છે.
જી,
અમારા ગામમાં રોડ લગભગ નારાયણભાઈ જ્યારે પહેલી સ્ટમ્પમાં આવ્યા ને ત્યારે અમને એવું વચન આપીને ગયા હતા કે તમારો રોડ હું છૂટાવો એટલે તમને એક મહિનાની અંદર તમારો રોડ કરી દઈશ, બરાબર. નારાયણભાઈ છૂટાઈ ગયા તોય રોડ નથી થયો. ત્યાર પછી જેવીભાઈ આવ્યા, જેવીભાઈ એક સ્ટમ્પ છૂટાઈ ગયા તોય રોડ નથી થયો. જેવીભાઈની આ બીજી સ્ટમ્પ પૂરી થવા આવી છે તોય છતાં રોડ નથી થયો. જો રોડ ન કરવો હોય તો પબ્લિકને આવા ખોટા વાયદા આપવાની જરૂર શું છે? તો ના પાડી દેવાય કે ભાઈ અમારથી રોડ નથી થાય એમ, તમારે મત આપવો હોય તો આપજો, ન આપવો હોય તો કાંઈ નહીં તમ તારે, બરોબર છે. તો અમારે એવું કાંઈ નથી કે તમે રોડ કરી દો તો જ થાય એવું નથી કાંઈ તમ તારે, બરાબર છે. રોડ તમારથી ન થાય એમ હોય ને પબ્લિકને જો ખોટા વાયદા આપવા હોય તો રાજીનામું આપી દો એટલે તમારી જગ્યાએ બીજો કોઈ સારો નેતા આવે, બરોબર છે. અને અમે જ્યારે ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો ત્યારે ધારીથી મામલતદાર કચેરીથી બધા અધિકારીઓ આવ્યા હતા, એ પણ અમને આવા ખોટા વચન આપી અને અમને ફોહલાવી અને મતદાન અમારી પાસે કરાવ્યું હતું. અત્યારે એ લોકોએ કોઈ સામું જોવાય આવતા નથી કે તમારી શું પોઝિશન છે. એ નેતાઓ તો આવા વચન આપે છે ખોટા, પણ અધિકારીઓ, ગવર્મેન્ટના અધિકારીઓ પણ આવા વચન આપે છે કે ભાઈ અમે તમને આ કરી દેવું ને તમે મત આપો ને તમે વોટિંગ કરો ને તમે ઓલું કરો, પણ એ માયલું કોઈ વસ્તુ કાંઈ થતું નથી. એસી ઓફિસમાં બેસી અને મોજ કરવાની અને મસ્ત હીરો વાહ વાહ જેવું.
ચાલુ સાંસદને 250 મત મળ્યા હતા ગામમાં.
અને ધારાસભ્ય એવું કહે છે કે અમને હુડલીની અંદર મત નથી મળતા, બરાબર છે. તો મત જેણે આપ્યા છે એનો શું પ્રશ્ન ભાઈ?
એનું
તમને મત આપ્યા છે, ભાજપને મત આપ્યા છે, હાલો બધાએ નથી આપ્યા, બરાબર છે. જેણે આપ્યા છે એનું શું? 50% મત ભાજપને આવ્યા છે, 25% બીજા કોઈને આવ્યા છે, 25% બીજાને આવ્યા છે. તો 50% મત જે અમારા ગામના વ્યક્તિએ ભાજપ સરકારને આપ્યા છે એનો પ્રશ્ન કેમ નથી સાંભળતા? હાલો બીજાનો ન સાંભળે તો કાંઈ નહીં, પણ જેણે મત આપ્યા છે તમને તો એ તમે કેમ નથી સાંભળતા એનો પ્રશ્ન? અને અમારા ગામના છોકરાએ લગભગ એસટી કેવી છે એ કોઈએ જોઈ જ નથી, કેવી એસટી છે એ નથી ખબર.
14 વર્ષ
નાના બાળકોને સ્કૂલે જાય છે એને નથી ખબર કે હુડલીની અંદર એસટી ક્યારે આવી છે, કેવા કલરની એસટી છે એ પણ નથી ખબર.
ગરીબ મેળો હોય તે આવે.
શું માગણી છે આપની?
અમારી માગણી એ જ છે કે અમને 8 દિવસમાં અંદર અમારો રોડ થાય તો ભલે, નહીતર અમારે મામલતદાર કચેરીએ આંદોલન કરવાનું, ઉગ્ર આંદોલન અમારી કરવાની ગણતરી છે.
આપે જોયું કે આજે પૂરું ગામ જ્યારે કોઈ નિર્ણય ઉપર આવી ચૂક્યું છે અને વાત કરવામાં આવે ખરેખર તો સમસ્યાઓથી પીડાઈ પણ છે, તો હવે એક નિર્ણય ઉપર આવી ચૂક્યું છે ગામ જ્યારે કે જો 8 દિવસની અંદર અમારી માગણી પૂર્ણ કરવામાં નહીં આવે તો ના છૂટકે ગાંધી ચિંતા માર્ગ ઉપર અમારે જવું પડશે. Abtak News, Mehul Trivedi, Dhari.